ગુડ મોર્નિંગ ફ્રેન્ડ, કેમ છો બધા? મજામાં? રામ રામ, સીતારામ. ચાલો હવે આપણે દુકાને જઈ, રામ પ્યારે જાય પેલી આપણે એને લઈને જવાની છે, બરોબર. આજે એમાં ચાર્જિંગ પણ નથી, સાંજે મૂકતા ભૂલી ગયા છે, તો આપણે દુકાને જઈને મૂકી દઈશું. ભદુ ભદુ બેઠો, રાયડું નાખતો તો દાંતણે કરી લીધું લીમડા. હાલો તો હવે આપણે દુકાને જઈએ, દુકાને મળીએ, બરોબર. તો દુકાને આવી ગયા છે આપણે કઈ, બરોબર. હમણાં માલવાળો આવે એમ છે, તો માલવાળો આવી જાય, ઉપાડીને તમાકુને એવું લેવાનું છે, બરોબર. એ આવી જાય પછી આપણે જોઈએ. અમારે મહેમાન આવી ગયા છે, બરોબર. તો હમણાં તમને દેખાડું.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, જય માતાજી. કેમ છો બધા મજામાં? હું આપનો લોક લાડીલો વિશાલભાઈ આહિર. જણાવતા ખૂબ જ આનંદ થાય કે આપણે આજે અશોકભાઈ કરંગિયાના આંગણે એટલે કે એકે આહિર વ્લોગમાં આવી રહ્યા છીએ. તો અશોકભાઈને આપણે થોડીક માહિતી લઈએ. આપણે પણ આવું કંઈક ચાલુ કરવું છે. અશોકભાઈના પગલે પગલે આપણે પણ હાલવાનો એ વિચાર છે. તો તમે બધાએ થોડોક સપોર્ટ કરજો. એકે આહિર વ્લોગને સબસ્ક્રાઈબ કરો, શેર કરો, લાઈક કરો. આવો થોડોક સપોર્ટ કરતા રહ્યો તો તમારું હાલે, અમારું હાલે.
મહેમાનને જવું છે નાગબાઈ માતાજી મંદિરે, તો આપણે એને નાગબાઈ માતાજી મંદિરે લઈ જઈ, પૈકી લાગવા જવું. માગે તો હું હવે એ જોવાનું હોય માતાજી પર. નીકળી ગયા છે નાગબાઈ માતાજી મંદિરે. આ મહેમાનને પૈકી લાગવાનું છે.
એવું બધું છે.
બાવનજીભાઈ બેઠા છે દુકાને. આજે પૈકી લાગીને આવી ગયા છે, બરોબર. જો વિશાલભાઈ બેઠા દુકાને.
બેઠા કોરે કોરા.
કઈ નહીં, આગળ ચા પીધો, ચા નથી પીધો આપણે.
ચા પાણી કઈ જડ્યું છે નહીં.
આ રહ્યો ફ્રેન્ડ, જોઈ લ્યો ચાની ટોપડી.
ટોપડી તો કેદું ની પડી હોય, હવે કેમ ખબર પડે?
કેદીની પડી હોય પણ પડી છે ને.
એ પડી જ છે, અહીંયા ગરું લીલું થયું ને.
થઈ જાય ધીરે ધીરે. આ સપોર્ટ કરે ને જો વિડીયા વાળા.
વિડીયા વાળા તો સપોર્ટ કરે, પણ મહેમાનને હાસવો તો વધારે કરે થોડોક.
મહેમાનને હાસવી હોય પણ કંઈક મની બની થાય પછી હસવાય ને, એમને એમ તો શું હાસવે?
રૂપિયે નથી રોતા પણ ભળવા નથી જોતા. નથી સાંભળ્યું ગીત? એવી રીતે હાલવાનું છે.
તો હાલો એવી રીતના હોય. હાલો ફ્રેન્ડ્સ, તો આપણે હવે ઘેરે જઈએ, બરોબર. થોડુંક કામ છે તો જઈએ નહીં ઘેરે, બરોબર. આજ થોડુંક વહેલું છે, પણ અડધી કલાક વહેલું છે, કંઈ બહુ વહેલા નથી જતા આપણે, બરોબર. તો આપણે ત્યાં કંઈક પણ થોડુંક કામ છે એ થોડા જાજુ કરી લઈએ, બરોબર. અને ત્યાં બ્લોગ થોડોક ઉતારશું આજે, બરોબર, વાડી વિસ્તારનો, બરોબર. આપણે કાકાની વાડી આવી ગયા છે, બરોબર. તો આપણે કાકાની વાડી એક બેનીન બનાવી છે હુંડી, તો આપણે જોઈ લઈ. તમે જે કહેતા હોય એ, અમે તો એને હુંડી કહીએ છે, બરોબર. જો આ બનાવ્યું છે, હાથથી જ બનાવેલ છે, કોઈ ઓલું નથી બનાવવામાં કે આપણે મશીન, હાથીથી જ બનાવેલું છે, બરોબર. એ કામ જો આવી રીતના અહીંયા કરે છે, હજી બીજી પણ બને છે, બરોબર. ઊનની છે બધી વસ્તુ બનાવલ, તો આ રીતના બનાવે છે. કેવું લાગે એ કોમેન્ટ કરજો, બરોબર. સારું લાગે તોય કોમેન્ટ કરજો, ન સારું લાગે તોય કોમેન્ટ કરજો, કોમેન્ટ કરજો. જોરદાર કામ હાલે છે. જો આપણા બિપિનભાઈ ખડ વાટે છે, આ ભેંસુ માટે ખડ છે, બરોબર. આ ખડનું નામ તો મને નથી આવડતું, આ બિપિનભાઈ વાટે છે. આ મોટા આપાનો છોકરો આપણો એને ખડ વાટ નાખ્યું, એ બકાલું વાવેલું છે. હાલો તો ઘેરે આવી ગયા છે, બરોબર. તો આપણે હવે રામપ્યારીને આપણે ચાર્જિંગમાં જ મૂકવાની છે, સાંજે ભૂલી ગયા હતા, તો હવે અત્યારે મૂકી દઈએ. તો આપણે ચાર્જિંગમાં મૂકી દીધી રામપ્યારીને. હવે આપણે જોઈએ અશ્વિનભાઈ શું કરે છે. અહીંયા ભદુ તો આટા મારે છે બોટલે બેઠો બેઠો, બરોબર. અશ્વિનભાઈ પાણી છાંટે છે. ગોડાઉનનું કામ આજ બંધ છે, લગન ગાળો આવી ગયો કાકાના, તો ગોડાઉનનું કામ બંધ છે. અશ્વિનભાઈ જાય પાણીનું કામ કરે છે, તડકાનું પાણી પાય તો પાકે હારો ગોડાઉન. કા અશ્વિનભાઈ, બરોબર ને? બરોબર ને? તો વાંધો. પાણી છાંટવાનું હે કે બીજું કઈ કામ હે? છટાઈ ગયું કે વેરગો જ છે? અંદરના ગાળામાં બાકી છે, બારોબારના સાઈડ છટાઈ ગયું છે, તો હવે એ છાંટી લઈ, આપણે થોડુંક કામ છે એ કરી લઈ, બરોબર. જો આ વાડી વિસ્તારની મજા જોઈએ ને, ટાઢ હૈડા ફાટ છે આગળ. કા બધું વાડી મજા આવે ને? બધું બધું નાઈ લીધો હે, એને બપોરા પણ આવી ગયા હે કમ્પ્લીટ. બધું નાઈ લઈ જેમથી છેડો કા બધું મજા આવી ગઈ ને નાઈ લીધો ને શેમ્પુ બેમ્પુ દઈને નવરાવી દીધો બધું કમ્પ્લીટ. અમે નાથાભાઈ બપોર પછી આવી ગયા દુકાનની, દુકાનીથી હવે જઈએ છીએ અમારા ગામના શંકર મંદિરે, બરોબર. તો હમણાં શંકર મંદિરે જઈને તમને મળી મંદિર, બરોબર. અમે ત્યાં આવી ગયા છે પૈકી લાગવા, નાથાભાઈ ભેગા છે આપણે. એ નાથાભાઈ, શું તો આપણે આવ્યા શંકર મંદિરે કે?
ભોળાનાથના મંદિરે આવ્યા દર્શન કરવા આપણે.
હા.
બરોબર.
નાથાભાઈ આગળ ખોલ. નાથાભાઈ તો કાંઈ બી હવારમાં આવે હો શંકર મંદિરે પૈકી લાગે.
મહાદેવ વગરનું તો ભાઈ મારું નકામું છે.
જય ભોળેનાથ.
હર હર મહાદેવ.
આ રીતનું.
હા.
શંકર મંદિરે આવો દર્શન કરવા. મંદિર બહુ મસ્ત છે શંકર બાપાનું, બરોબર. તો આવો તમે જો અહીંયા મંદિર હોય જઈ મજા કરો. બાકી બધું તો આમાં મોહ માયા છે, બરોબર. તો આ રીતના દર્શન કરો અને બ્લોગને આગળ વધારો. તો નવા નવા મંદિરે જાશું આપણે. હજી ઘણી જગ્યાએ જવાનું છે, કાં નાથાભાઈ?
ઓ, જવું જ છે આપણે.
મંદિર જવાની મજા કેમ આવે?
ઓહો, આ આથી પછી રડિયામણું શું હોય, જોવો તો ખરા.
હા હા.
શિવનું સાનિધ્ય છે આ.
હા હા.
બરાબર. અને આ તો આપણો દાડો છે.
બરાબર. હા હા.
દેવોનો દેવ મહાદેવ.
મહાદેવ. લાવવું હે તો તમે આમાં વ્લોગમાં બન્યા રહ્યો અને શેર કરો, સબસ્ક્રાઈબ કરો, વ્લોગ આગળ મોકલો, તો આપણે આગળના આગળ વિડીયો આવા નવા બનાવતા રહી મંદિરોના, બરોબર. અને બીજા પણ બનાવશું, તમને જે મજા આવે એ બનાવશું, પણ મંદિરોના મહત્ત્વના છે વિડીયોના, કેમ કે મંદિર એ એક આપણે કાયમી શ્રદ્ધા લીધે કામ કરે છે, બરોબર. કના થાય?
ઓહો, વિશ્વાસ છે ને એક મોટો.
તીરી ફૂલ ને બધું મસ્તીનું છે, બરોબર. એમાં કંઈ ન ઘટે અહીંની રોનકમાં. અહીં તો ખાલી ફોટા શૂટ કરવા આવો ને તોય મજા આવે એમ છે ભાઈ. અહીંનું ડેકોરેશન તો જોવો. આપણે નાગબાઈ માતાજીની ધજા પણ જો અહીંથી દેખાય છે, જુઓ ધજા. નાગબાઈ માતાજીનું મંદિર છે, બરોબર. ત્યાંની ધજા છે. તો નાથાભાઈ, હવે આપણે દુકાને જાશું ને?
હવે જઈએ આપણે દુકાન ધીરે ધીરે હો.
હા. હજી તમને એક અમે મંદિર બતાવી, નદીમાં છે, ત્યાં ખોડિયાલ માતાજીનું મંદિર છે, તો ત્યાં આપણે જઈએ, ત્યાં મળીએ. જ્યાં મંદિર છે ખોડિયાલ માતાજીનું, નદીને કાંઠે જ છે. નદી છે નાની એવી વિલાસપુરમાં, બરોબર. તો નાની નદીને કાંઠે ખોડિયાલ માતાજીનું મંદિર છે. તો અમે નાથોભાઈ આવી ગયા છે.
જય મા ખોડિયાર.
તો ખોડિયાલ માતાજીનું મંદિર છે, બરોબર. દર્શન કરી લ્યો ખોડિયાલ માતાજીના. જો આ નદી છે, બરોબર. તો આપણે પૈકી લાગી લીધા, તમે પણ દર્શન કરી લેજો. આપણા ગામનો ટાવર પણ અહીંથી દેખાય છે, થોડુંક જ નજીક છે.
હાલો તો નાથાભાઈ, હવે દુકાને જઈએ કા?
હાલો, હવે નીકળ. જય માતાજી.
જય માતાજી. અમીન નાથોભાઈ આવી ગયા દર્શન કરી ભોળાનાથના ને ખોડિયાર માતાજીના. હવે દુકાને બેઠા.
હવે કંઈક ટાઢેક થઈ જાય.
ટાઢો પવન આવ્યો ઘણા થતા.
હા, હવે મજા આવે એવું છે.
એટલે એક વાત તો બહુ સારી છે નાથાભાઈની કે નાથેભાઈ માવો મૂકી દીધો. એ તો જો તું આજ પૈસી હકદી થયા માવો નહીં ખાતો હોય નાથેભાઈ, બરોબર? હાવ મૂકી દીધો, એ બહુ સારી વાત કહેવાય, બરોબર? એ બધું તો કરી લીધું. આપણે ગાડી આવી છે એક ઓઇલ બદલાવવામાં, તો આપણે એક ઓઇલ બદલાવી દઈએ ગાડીમાં, બરોબર? સર્વોનું નાખી દઈએ, બરોબર? સારું ને સર્વોનું? કોમેન્ટમાં કહીજો જોઈએ સર્વોનું ઓઇલ સારું આવે. આ ગાડીમાં ઓઇલ બદલાવવાનું છે તો બદલાવી નાખીએ આપણે, બરોબર? સર્વોનું નાખવાનું છે. હાલો તો આગળ પછી મેં. હાલો તો આપણે એક લાઇટ ફિટ કરી દીધી છે કુટીમાં, તો એ કામમાં હતા એટલે વ્લોગ ઘડીક શૂટ ન કર્યો, બરોબર? તો હવે આપણે ઘરે જઈ અને મળી.